આ સ્કૂલ છે પીપી સ્વામીની, મસ્તીની સ્કૂલ છે, નકરી કન્યા શાળા જ છે મતલબમાં. અને છોકરાઓ અત્યારે આવ્યા છે થોડાક, બીજી સ્કૂલનું કામ ચાલુ છે ને એટલે છોકરાઓ આવ્યા છે ભણવા. આ જો સામે એક સ્વામી ઊભા છે અને <laughs> ચાલુ વરસાદે છે. આ ડીકી ખોલો. હે જો એ ઉપર ઓલા ગીઝર પીડાય ખોખા. આ સ્કૂલ છે, અહીંયા ચાલીસથી પચાસ જણા હોવ ને તો તમારે બર્થડે બર્થડે ઉજવ્યું હોય ને છોકરાઓ સાથે છોકરીઓ સાથે અહીંયા, તો અહીંયા તમે આવી શકો છો. જો આ લોકો સુરતથી આવ્યા જ છે ત્રીસેક જણા, અમે આવ્યા છીએ આ ગીઝર દેવા. અમે ગયા શનિ રવિ સોમ મંગળ અહીંયા જ હતા. અય ચા પીવા નીચે ઉતરો, હાલો.
ચા બનાવી કાઢે હમણાં.
હા હમણાં બનાવે, હાલો આપણે ચા પીને જઈએ, સ્વામીને દર્શન કરતા જઈએ. હાલો. અમારા મિત્ર છે, આ બધા વીસ વર્ષથી વીસ બાવીસ વર્ષથી સામેની સ્કૂલે આવે છે. હું નથી કહેતો અમારું ગ્રુપ આવે છે. હા ભાઈ, હા જો આ કાંતિભાઈ મોકલી છે આ સ્ટાઇલ, આ સ્ટાઇલ છે સંડાસ બાથરૂમની.
મને દેખાતું નથી.
આ બધું કામ ચાલુ છે. આ રેતી છે. આ બે આ સ્કૂલ આ રૂમ છે આપણે જ્યાં રોકાણ હતા ને એ આ રૂમ છે. પછી અહીંયા કામ ચાલુ છે, અહીંયા સંડાસ બાથરૂમનું કામ ચાલુ છે.
બરાબર.
પછી આ ઓલી રૂમ બનાવી નાખવાની, ગેસ્ટ રૂમ બનાવી નાખવાની.
હા, ગેસ્ટ રૂમ બની જાય.
અરે અરે પાણી ભરાઈ ગયું છે.
અશ્વિનભાઈ,
જો આમાં પાણી ભરાઈ ગયું છે, આવી હાલત છે. આ સ્ટાઇલ છે.
આ કોઈ ઉપરનો વાલ ખોલ નાખ્યો હશે.
હા, આ સંડાસ બાથરૂમ બધા બને છે.
બરાબર.
જો આપણે અહીં સાન ભાખરી ખાધું અને આ સ્કૂલમાં જેને કાંઈ સેવા કરવી હોય ને, સેવાનો લાભ લેવો હોય, હમણાં આપણે જોયું બહાર પચાસ જણા આવ્યા જ હતા, ચાળીસ પચાસ જણા, એ લોકો છોકરાને ખવડાવવા કે એવું બધું કરવા આવ્યા છે. અને અન્ય કોઈને જો સેવા આપવી હોય તો આ સ્વામી છે. સ્વામી અહીંયા સેવા કરવા આવ્યું હોય આપ્યું હોય તો કોઈનો નંબર કોન્ટેક્ટ કરો.
હા, નંબર છે મારો જ number nine four zero nine triple eight double nine eight.
હા બોલો. આ નંબર છે, તો આ સ્વામીનો કોન્ટેક્ટ કરી અને આ સ્કૂલમાં તમે કોઈ પણ સેવા કરવા આવી શકો છો. એકવાર તમે એમનેમ રૂબરૂ આંટો મારવા આવો તો તમને ખબર પડે કે અહીંયા સેવાની જરૂર શું છે. એ બધી સેવાની જરૂર જે તમને લાગતી હોય એ તમે કરી શકો છો. એટલે કોઈ પણને આવવું હોય તો આ નંબર આપેલો છે, એ નંબર પર કોન્ટેક્ટ કરી સ્વામી અને સ્વામીને અને તરત જ તમે આવી શકો છો. ધન્યવાદ. ડાંગ ડાંગ આપણે જવાનું છે અને સિદ્ધપુરની જાત્રા કરવાની છે પાવલીમાં, અને બહુ મજા આવશે અને હારા હારા સ્થળ આપણે લેવાના છે અને ક્યાંથી ક્યાં જવાનું ને એ બધું જ આપણે આ વિડીયોમાં બતાવશું. મારે હારે આર કે ભાઈ છે. આર કે ભાઈ હાય.
હાય.
તમને બધું જ રોડ રસ્તો બધું જ બતાવવામાં આવશે આમાં અને ફૂલ મજા આવે એવું. તમે જાઓ ને ડાંગ એટલે મનાલી ભૂલી જાઓ એવું વાતાવરણ છે. તો વિડીયો જોતા રહેજો.